છે. કારેલીબાગ પોલીસ સામે વધુ કાર્યવાહી કરાઈ. કારેલીબાગ પોલીસ મથકનો ડી સ્ટાફ સસ્પેન્ડ કરાયો. ડી સ્ટાફ સાથે પીએસઆઈ સહિત દસને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય આઠ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં આવેલ બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
જૂનાગઢના અંબાજી મંદિરની ગાદીના વિવાદનો મામલો.